મહારાષ્ટ્રીય નૂતન વર્ષ એટલે કે ગુડી પડવો જેની એક પ્રચલિત કથા એવી છે કે ગુડી પડવાના એટલે કે ચૈત્ર સુદ એકમના દિવસે મહારાષ્ટ્રના શાલીવાહન શાસક ગૌતમી પુત્ર સાત કર્ણાએ મહારાષ્ટ્ર રાજ્યમાંથી વિદેશીઓને ખદેડી રાજ્યની સુખ સમૃદ્ધિ પુનઃ મેળવી હતી ત્યારે આ દિવસને વિજયોત્સવ તરીકે ઉજવવામાં આવે છે જેને મહારાષ્ટ્રીયન પરિવારો ગુડી પડવો કહે છે ત્યારે આજે ચૈત્ર સુદ એકમ એટલે કે ગુડી પડવો સમગ્ર દેશ સહિત પાટણમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવાર સહદય નૂતન વર્ષના અભિનંદન પાઠવે છે મહારાષ્ટ્રીયન ભાઈઓ બહેનોનું નૂતન વર્ષ એટલે ગુડી પડવો મહારાષ્ટ્રીય પરિવાર ગુડી પડવો નું વિશેષ મહત્વ રહેલું છે ચૈત્ર સુદ એકમથી થી શરૂ થતું આ નવું વર્ષ મહારાષ્ટ્રમાં આનંદ અને ઉલ્લાસભેર ઉજવવામાં આવે છે જેમાં મહારાષ્ટ્રના મુંબઈ નાસિક જલગાંવ પુના સહિતના અન્ય રાજ્યોમાં ધંધા રોજગાર અર્થે વસતા મહારાષ્ટ્રીયન પરિવારો આ દિવસે પોતાના ઘરમાં વિશિષ્ટ પૂજા વિધિ કરે છે ત્યારબાદ એકબીજા સ્નીજનોને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવે છે ત્યારે આ પાવન દિવસે પાટણ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી વસતા આશરે ત્રીસ જેટલા મહારાષ્ટ્રીયન પરિવારો ગુડી પડવાના દિવસે પોતાના ઘરની છત ઉપર કાષ્ઠની લાકડી બાંધી તેના ઉપરના ભાગે તેલવાડી કરીને તેના ઉપર રેશમ વસ્ત્રની સાડી પહેરાવી ઉપર તાંબાનો કળશ ઢોળી આ ગુડીની હળદળ કંકુ અને ચોખાથી પૂજા વિધિ કરી આરતી ઉતારી હતી તો શહેરના ભદ્ર વિસ્તારમાં વસતા સંધ્યાબેન પ્રધાને ચૈત્ર સુદ એકમ ગુડી પડવો એટલે કે મહારાષ્ટ્રીયનના નૂતન વર્ષની વિધિવત રીતે ઉજવણી કરી હતી આ ઉપરાંત આ ગુડીને લીમડાનો મોર હાઈડો તેમજ ફૂલહાર ચડાવી તેના વધામણા કર્યા હતા ત્યારબાદ પરિવારના સદસ્યોએ એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી આમ પાટણમાં વસતા મહારાષ્ટ્રીય પરિવારોએ ગુડી પડવો એટલે કે નૂતન વર્ષની ઉજવણી હર્ષોલ્લાસભેર ઉજવણી કરી હતી આ પ્રસંગે સંધ્યાબેન પ્રધાને ગુડી પડવોનું શું મહત્વ છે અને શા માટે ગુડી પડવો મનાવવામાં આવે છે તે અંગેની દંતકથા કહી આજના દિવસે ગુડી પડવોને લઈને વિશ્વ હિન્દુ પરિષદ સહિતના વકીલ મિત્રો દ્વારા ગુડી પડવોની પૂજા વિધિ અને તેના દર્શન કરવા આવ્યા હોવાનું જણાવ્યું હતું નવું વર્ષ શરૂ થાય છે અને આને અમે મહારાષ્ટ્રમાં ગુડી પડવો કહીએ છીએ આ ગુડી પડવાના દિને બહુ હર્ષ અને ઉલ્લાસથી અયોધ્યાવાસીઓએ શ્રી રામચંદ્રને વનવાસથી પરત ફર્યા ત્યારે આવકાર્યા હતા અને આ દિવસે બધા માણસોને જ્યારે ખબર પડી નગરજનોને કે રામ સીતા લક્ષ્મણજી બધા પરત ફરી રહ્યા છે ત્યારે એ લોકો ગામની બહાર અયોધ્યાની બહાર જઈ જઈને ઊંચા ઊંચા ઝાડ ઉપર મિનારો પર ચડી ચડીને પોતાની પાસે જે કંઈ રંગના કપડાં મળ્યા એ વાવટા હલાવવા લાગ્યા અને પોતાનો હર્ષ એ રીતે પ્રદર્શિત કરવા લાગ્યા અને એના પ્રતિકરૂપે આપણે આ ગુડી બાંધીએ છીએ બીજું આ ગુડીનું મહત્ત્વ એવું છે કે વૈજ્ઞાનિક રીતે આજથી લીમડાનું મોર પીવાનું હોય છે આ લીમડાના મોરમાં અહીંયા આપણે બાંધેલા છે એ લીમ જે લીમડાનું મોર પછી હૈલો ફૂલ એ આપણે જણાવીએ છીએ કલશ એ આપણી સંસ્કૃતિનું પ્રતિક છે એટલે ઉપર કલશ મૂકીએ છીએ નીચે તમે જોશો પૂજા કરેલી છે કલશની એ કલશની પૂજા કરીને આપણે પ્રદર્શિત કરીએ છીએ કે શ્રી ભગવાન આપણે ત્યાં પરત ફર્યા છે અને એ માટે આપણો આ આનંદ ભગવાન પણ સ્વીકારે અને ભગવાનને આનંદિત કરવા માટે આપણે આજે લીમડાની ચટણી બનાવીએ છીએ આજે આજથી જો મોર કહીએ લીમડાનો તો એ શરીર માટે બહુ સ્વાસ્થ્યકારી છે અને આ આપણા શાસ્ત્રમાં વિજ્ઞાન પણ સમાયેલું છે આમ સંસ્કૃત શબ્દમાં શાસ્ત્ર એટલે વિજ્ઞાન એ વિજ્ઞાન એવું છે કે આજથી આપણે જો મોર પીએવી લીમડાનું તો આપણી બધી શરીરની નબળાઈઓ દૂર થઈ જાય છે તો આજે અમે આપ સૌને પણ એ ચટણીનો પ્રસાદ આપીશું કે જેમાં લીમડો છે જીરું અજમો મીઠું અને ગોળ રાખેલું હોય છે એ આપણે આજે સેવન કરીશું અને સાથે બધા સાથે મળીને આજે ગુડીને વંદન કરીને આશીર્વાદ મેળવીશું કે જેમ ભગવાન શ્રી રામચંદ્ર બધી ઉપર બધી પર વિજય મેળવીને પરત ફર્યા એમ આપણે પણ આપણી બધીઓ ઉપર વિજય મેળવીને આ નવ વર્ષ ઉજવીશું